નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટમાં ભાવમાં સ્થિરતાનો માહોલ, વેચવાલીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. રાજસ્થાનના ખેડૂતો પાસે હજી મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો છે. જો ભાવ વધશે તો વેચવાલી પણ વધે તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં ભાવ ટૂંકી એવરેજ સાથે અથડાઈ રહ્યા છે અને બજારમાં વેચવાલી થોડી ઓછી છે. વરસાદી માહોલ હોવાથી જે બાયરોને વેટ એન્ડ વોચિંગની સ્થિતિ અત્યારે છે. જીરુમાં નિકાસમાં જે ચાઇનાના ક્રોપ છે તે સ્પષ્ટ રીતે ચિત્ર રાહતમાં છે અને જુલાઈ મહિનામાં જો આખો જીરુનો જે સોથી લઈને બસો રૂપિયાની વધઘટ થાય તો બજાર અથડાયા કરે તેવી સંભાવનાઓ છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં જો વેપારીઓ કહે છે કે બજાર વચ્ચે તો રાજસ્થાનમાં ખેડૂતો પાસે મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો છે અને જો બજારો આવે તો તેવી સંભાવનાઓ છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે જે પિસ્તાલીસથી વધીને ઓગણીસ હજાર પાંચસો ને નેવુંની સપાટીએ હાલ બંધ થઈ રહ્યો છે. જીરું વાયદો ઓગણીસ હજારથી લઈને એકવીસ હજારની એવરેજ અત્યારે છે. આ રેન્જમાં જો બજાર અથડાયા કરશે તો કિલોએ દસથી લઈને વીસ રૂપિયાની વધઘટ વાયદામાં રહે તેવી સંભાવનાઓ છે. મોટી તેજી કે મંદી માટે બંને બાજુ રેન્જ તૂટી પડે તો વધુ ચાલ જોવા મળશે. જીરું બજારમાં વાયદા મોટા ભાગે બોટમ બની ગયું છે અને હવે નવું બોટમ આ વર્ષે આવે તેવા સંજોગો બહુ ઓછા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.